જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે બનાવીશ ગાજરનો હલવો. મિત્રો, લાલ લાલ ગાજરનો હલવો બનાવીશું, તો તમે વિડીયોમાં બન્યા રહો. તમને આ વિડીયો ગમે તો like, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં બન્યા રહો, હું હલવો બનાવવા જઈશ. તો મિત્રો, મેં લાલ લાલ ગાજર સારા સારા ધોઈ નાખું અંદર. તો મિત્રો, સરસ પાણી એ ધોવાના ગાજર મસ્ત મસ્ત. સારા સારા ગાજર ધોઈ નાખ્યા છે, તો હું હવે ઝીણે ઝીણે છીણી નાખીશ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગાજરને છીણી લઈએ પહેલા. મિત્રો, ગાજર છીણાઈ ગયા છે, આ છીણું છે. આપણે હલવો બનાવવાની તૈયારી કરશું. તો સૌપ્રથમ મેં ગેસ ચાલુ કરીશ. હવે ઉપર કઢાઈ મૂકી દઉં. મિત્રો, કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો હું હવે એની અંદર ઘી રેડી દઈશ. તો ઘી ગરમ થઈ ગયું છે, હવે હું એની અંદર ગાજર નાખી દઈશ. ધીમા તામે એને શેકા દેશું, કેમ કે બળી ના જાય એટલે. તો મિત્રો, મેં આ થોડા ડ્રાયફ્રૂટ નાખી દઉં અંદર. તો થોડી ઇલાયચી પાવડર નાખી દઈશું અંદર.
થોડી ખાંડ, પછી હલાવી દઈશું આપણે. તો મિત્રો, હું એની અંદર માવો નાખી દઈશ, જે બજારમાં તૈયાર મળે છે તે. એને હું હલાવી કાઢીશ. સુગંધ તો બહુ જોરદાર આવે છે મિત્રો. હા, જોઈને તમને ખાવાનું મન બી થઈ ગયું હશે. તો મિત્રો, એની અંદર હું થોડું દૂધ નાખી દઈશ, જેથી કરીને આપણો ગાજરનો હલવો નરમ થઈ જાય. તો મિત્રો, હવે એને ધીમા તાપે આપણે ચડવા દઈશું. તો આપણો 10 મિનિટમાં હલવો અત્યારે તૈયાર થઈ જશે, ત્યાં સુધી આપણે એને ચડવા દઈએ. તો મિત્રો, આપણો હલવો તૈયાર થઈ ગયો છે. તો હવે એને ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશ. તો મિત્રો, ફાઇનલી આપણો હલવો તૈયાર થઈ ગયો છે, કાજુ બદામથી ભરપૂર. તો હવે એને ટેસ્ટ કરીશ. વાવ,
વાવ.
કેવો લાગ્યો તમને આ વિડીયો? ગમ્યો હોય તો like, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.